છે અમારા બેટ દ્વારકાની શું કહેવાય રેવડી. તમારે પણ ખાવી હોય તો આવી જજો.
બેટ દ્વારકા ફેમિલી સાથે આવો ને તો મારું કેવું છે સૌથી સારું એ, કારણ કે આપણે હું અત્યારે બહુ ખુશ છું. હું મારા મમ્મીને ને મારા પરિવારને ફરવા લઈ જાઉં, તમારે પણ એકવાર ફરવા લઈને આવવું જોઈએ અને ભગવાન કૃષ્ણના દર્શન તો કરાવવા જ જોઈએ. બેટ દ્વારકા આપણે આવી ગયા સીધા બેટ દ્વારકા. રિક્ષાવાળા ભાઈ જશે અંદર રિક્ષા પાર્કિંગ કરવા માટે ને આપણી પબ્લિક ઉતરી ગઈ છે અહીંયા. ચલો હવે બેટ દ્વારકાના દર્શન કરીએ. અહીંયા પણ એવો જ સીન છે કે અંદર ફોન અલાઉડ નથી, તો દર્શન હું કરી આવું તમને બહારથી બતાવી દઉં. અમે દર્શન કરી લઈએ. તો હવે આપણે અંદર જઈએ, જોઈએ આજે અંદરની બજાર જઈએ પહેલા, પછી દર્શન કરવાની વાત. પેલા બજાર બતાવું તમને આખી દ્વારકાની નજારો કઈ કઈ આવી રીતે. જો બધા અહીંયા પાર્કિંગ કરવા માટે લઈ જાય છે, રિક્ષાઓ બધી અહીંયા જ ઊભી રહે છે. મારો મોબાઈલ મોબાઈલ તો અહીંયા જમા કરાવવો પડે તો જ અંદર જવા દે, ને અંદર એન્ટ્રી નહીં આપતા એટલા માટે.
ચલો ચલો ચલો.
બધા નીકળી ગયા છીએ બેટ દ્વારકા દર્શન કરવા માટે, આ આપણી ફેમિલી સાથે. તમારો કિરણ મકવાણા પોતે મિસ્ટર કિરણ બ્લોગ્સ. તો જો આ રીતની અહીંયાથી બજાર ચાલુ થઈ જાય છે દ્વારકામાં. ઘણી બધી વસ્તુ, વેરાયટીઓ, ફ્રૂટ ખાવા મળે છે. તો સવાર સવારમાં અહીંયા આવવાનું એક કારણ છે, તમે સવાર સવારમાં વહેલા આવી જાઓ ને તો તમને ભીડ એટલી બધી જોવા ના મળે એમ. અમારો મતલબ અમે તો થોડાક લેટ થઈ ગયા જ છીએ, તો એટલા માટે પબ્લિક છે અહીંયા. પણ અમે થોડાક લેટ આવ્યો હોત ને, હવે થોડાક વહેલા આવ્યા હોત ને તો પબ્લિક એટલી બધી જોવા ના મળે એમ. હવે જો આ કાળી બહેનું ધોળું દહીં, કાળી બહેનું ધોળું દહીં મોકલાવું મારા વાલા. આ ડાયલોગ બહુ જ ફેમસ છે, તો ખબર જ એ લોકો અહીંયા હે. જો અનાઉન્સમેન્ટ કરે છે કે મોબાઈલ લઈ જવાનું મનાય છે, પણ આપણે અંદર સુધી જ્યાં સુધી દરવાજો છે ત્યાં સુધી થોડું બતાવી દઈએ બધું દ્વારકામાં, બેટ દ્વારકામાં. તો અહીંયાથી તમે એન્ટર થાઓ ને સીધા એકદમ એટલી પબ્લિક, અને તમને હર એક દુકાને તમને કે જોવા મળી જશે લોકર, કે તમારા ફોન ને તમારો સામાન ને બધું ત્યાં રાખી અને જવાનું. થોડા ઘણા અહીંયા પૈસા પે કરવાના, જેમ કે દ્વારકામાં પે નહીં કરવાના હોતા, એ બે દ્વારકામાં પે કરવા પડે. જો ચશ્મા જો ગાઈસ, કેટલા મસ્ત મસ્ત પ્રીમિયમ ચશ્મા છે ઘડિયાળો સાથે. જો અહીંયા મોલ જેવું જ છે આ તો.
ફૂડ સ્ટોલ છે, ફૂડ સ્ટોલ છે, બાકી મોલ જેવું જ લાગે છે. કપડા અને મતલબ કપડા નહીં, મોજડીઓ અને પર્સ ને જમવાનું, નાસ્તો બાસ્તો. આ જો આવી રીતના લોકર હોય છે, એવી રીતના લોકર હોય, એમાં ફોન આપણે રાખીને પછી દર્શન કરવા માટે જવાનું. અંદર અલાઉ છે જ નહીં, ફોન કે નહીં કે કોઈ વસ્તુ પણ નહીં. અમે ખાલી તમારે એકલા જ હોવા પડે, તમારી જોડે કોઈ સામાન પણ ના હોવો પડે, અંદર જઈ બી ના શકે એવી રીતે. તો આ જે પ્રસાદીની છે ને, પ્રસાદીની સાથે જ હોય એવો સ્ટોલ કે મતલબ તમે અંદર જઈ શકો તો તમારા બધું સામાન ને બધું ત્યાં જ મૂકવાનું હોય એમ. અનાઉન્સમેન્ટ થાય છે, સામાન લઈ જવાનું મનાઈ છે. જો અહીંયા ગાય માતા.
और टोकन प्राप्त करें। टोकन संभाल कर रखें। धन्यवाद।
દ્વારકાધીશ મંદિરે.
बड़ा सामान सामान घर में चलो। और टोकन।
હા, તો આપણે આપણે એક કામ કરશું, મારી ફેમિલી પાછળ આવે જ છે મારી ઘરે. હું એક કામ કરીશ કે હું પેલા બહાર ઉભો રહીશ, એ લોકો જતા હોય દર્શન કરતા હોય, એના પછી હું જઉં. ઓકે ને? કેમ કે ફોન તો લઈ જવાનો હોય નહીં આમ બી. તો પેલા એ જાય કે હું જઉં, શું ફરક પડે? હું સામાન્ય વર રાખું અહીંયા, ખાલી ખોટા લોકરના પૈસા લો એના કરતા સામાન્ય વર રાખીશ હું, એ લોકો જઈ આવે એના પછી હું જઈશ. તો અહીંયાથી મેં મંદિરની એન્ટ્રી છે. આ જો સામે બોર્ડ મારેલું છે લીમડાની ઉપર, એ અહીંયાથી અંદર એન્ટ્રી છે. પેલા મંદિરમાં આવી જવા દે, એના પછી આપણે એન્ટ્રી કરી લઈએ. મમ્મી એમને કહીએ આપણે કે પેલા એ જતા હોય એના પછી હું જતો હોય એમ. ઓકે ને? હું અહીંયા સામાન લઈને ઉભો રહીશ અને અહીંયાથી એન્ટ્રી છે. હા જો અહીંયાથી દ્વારકાધીશ મંદિરની એન્ટ્રી. અહીંયાથી પબ્લિક કેટલી આવે છે યાર, બહુ પબ્લિક છે અત્યારે. લેટ થઈ ગયું છે ને એટલા માટે. અને અમારે છે ને જલ્દી જલ્દી દર્શન કરવા માટે આવવાનું છે. કેમ ખબર છે? કેમ કે નેક્સ્ટ ટાઈમ હું આવ્યો હતો ને, પહેલી વાર આવ્યો હતો જ્યારે, પહેલી વાર જ્યારે હું અને મારો મિત્ર આવ્યા હતા ત્યારે હું તો દર્શન કરી લીધા. એવી રીતે સામાન અહીંયા બહાર મૂક્યો હતો, બરોબર? સામાન જ્યારે મૂક્યો બહાર અને અમે દર્શન કરવા ગયો હું, એના પછી તરત જ લોક થઈ ગયું મંદિર. તો બંધ થઈ જાય છે મંદિર, એટલા માટે કે જલ્દી જલ્દી આવવાનું છે, એટલા માટે આપણે જલ્દી જલ્દી આવી ગયા છીએ. મમ્મી લોકોની ખબર નહીં ક્યાં રહ્યા. આપણે બહાર ઉભા રહીએ, આ બધું લટકાવીને, અને આ બધા અંદર જતા હોય, દર્શન કરતા હોય. હે શિવ શંભુ. હા, તો ચલો આ બધા જો આપણી નરુલ કાકા બોલાવે છે. ચલો પાંચ પાંચ રૂપિયા ચંપલ, ફોન, બૂટ, મોજા બધાની સલામતી અહીંયા રાખવામાં આવશે. ચલો ભાઈ લાવો દસ દસ રૂપિયા લાવો, ચલો દસ દસ રૂપિયા, ચલો લાવો દસ દસ રૂપિયા ભાવેશલાલ. અહીંયા ફોન ફોન નાના ટાબરિયા હાચવવામાં આવશે. ફોન, સામાન બામાન બધું અહીંયા લટકાયેલું છે. જુઓ આ ચંપલ બંપલ દસ દસ રૂપિયામાં લાવો. ચલો ચલો દસ દસ રૂપિયામાં લાવો, લાવો બેન દસ રૂપિયા લાવો. ચલો ભાઈ બાટમાં આવી ગયો દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. ચલો દસ રૂપિયામાં લાવો. ચલો એકલા એકલા ના ખવાય. હાય હાય હલો હલો.
આ છે અમારા આ છે અમારા બેટ દ્વારકાની શું કહેવાય રેવડી. તમારે પણ ખાવી હોય તો આવી જજો.
જય દ્વારકા.
નાગેશ્વર
તો લાખ કર એ આબરૂ ગાડી
આ લઈને આ રેવડી ને ચોખા પડ્યા હે.
હારી ને હારી ખરી.
ચિત્તર ભેંડી ખાવી હોય તો બેટ દ્વારકા આવી અને શેર કરો.
તો લાઈક કરો, <laughs> લાઈક કરો અને શેર કરો. ચલો એ હવે તમે જાઓ ફટાફટ. વાત કરે છે બધા ખાવા બેઠા છે અહીંયા. અહીંયા બેટ દ્વારકામાં તમે આવો તો અહીંયા બાજુમાં જ છે મંદિરની, એમની બાજુમાં મસ્ત જમવાનું હોય છે, સ્થાન છે.
હા જાઓ.
શું કેવું કાજલબેન, મફતનું જમવાનું પ્રસાદી છે ભગવાનની પ્રસાદી ખાવી પડે બરોબર. બાકી હોટલ તો ઘણી છે પણ તમે પ્રસાદી લો તો તમને મજા આવે એમ દ્વારકાની બેટ દ્વારકા મજા આવી ગઈ જમવાની, ફૂલ એકદમ જમીન આવી ગયા છીએ.
બોલાય. હા, કાંઈ નહીં, નાની કાઉ બે કાપીને પડ્યા છે અહીંયા.
પાણી લઈ જો આ દર્શન કરવા પબ્લિક જાય,
નહીં નાખું પાણી નહીં આલો. બે દસ
કેટલી પબ્લિક જોઈએ.
ના.
આ જમણવારનું સ્ટોલ છે, હોલ છે આખો જમણવારનું.
વીસ વાળા.
ત્યાં એકદમ ફ્રીમાં દ્વારકાધીશની પ્રસાદી લેવા આપવામાં આવે છે. તમે પણ દ્વારકાધીશ આવો તો બેટ દ્વારકામાં અહીંયા કને પ્રસાદી જરૂર લેજો, બરાબર. તમારો એક રૂપિયો ખર્ચો થશે નહીં અને તમારા સાથીદારો હોય આવા એમને પણ જમવાનું મળી જાય ટાઈમ. તમારા સાથીદાર હે કા હે, બીજા અંદર હજી જમેરા હે અને બાકી બહાર આવી ગયા છે જમી રહે. એક તો આ હે જે એક લાખ ફોલોવર વાળા. તો ઠંડા પાન ઠંડા પાણી બેટ દ્વારકાથી નીકળ્યા છે વળતા દર્શન કરી લીધા બધાએ, બરોબર. હું તમને લોકોને દર્શન કરાવો મંદિરના, પણ અંદર મોબાઈલ લઈ જવા માટે અલાઉડ નથી, એટલા માટે આપણે બહાર જ રાખેલા. સોરી, માફ કરજો. પણ આ દ્વારકાના મંદિરમાં મજા આવી ગઈ. તમારે આવવું હોય તો ચોક્કસ ફરવા આવજો. ફેમિલી સાથે આવો ને તો મારું કેવું છે સૌથી સારું એમ, કારણ કે આપણે હું વાતને બહુ ખુશ છું. હું મારા મમ્મીને અને મારા પરિવારને ફરવા લઈને આવું, તો તમારે પણ એકવાર ફરવા લઈને આવવું જોઈએ. એના ભગવાન કૃષ્ણના દર્શન તો કરાવવા જ જોઈએ. જો આપણી ફેમિલી આવે છે પાછળ પાછળ, મમ્મીની પાછળથી પાછળ રહી ગયા થોડા. તો મને તો બહુ મજા આવી. તમે લોકો કમેન્ટ કરજો તો તમારે દ્વારકા આવવાનું હોય તો. ચલો હવે બ્રિજ ઉપર જઈએ આપણે. તો આપણે આવી ગયા છીએ બ્રિજ ઉપર, દ્વારકાધીશ બ્રિજ. ક્યાં બોલેગા આપ તુલે, જુબા કેસરી બોલ, જુબા કેસરી તું. તો બધા રિક્ષામાંથી ઉતરો ફટાફટ. ચલો ભાઈ
બ્રિજ ઉપર વિડીયો બનાવવા.
બ્રિજ ઉપર. તો અત્યારે હવે ફોટોગ્રાફી થશે અને વિડીયો થશે. વિડીયો વિડીયોગ્રાફી ફોટોગ્રાફી બે થશે લ્યા મારા વાલા. નવા હોય તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ બાજુ જુઓ મારા વાલા, આ બાજુ બોર્ડ હે ને આ બાજુ દરિયો હ. જો ઓલી બાજુ બોર્ડ ચાલુ હે. આ
તો તમે જોઈ શકો છો, આ છે સમુંદર. અરે બહુ દૂર દૂર સુધી તો દેખાઈ રહ્યું છે. હું કૃપા કરું છું કે કેમેરા મને દેખાઈ શકે, સામે વાળો બ્રિજ છે જે મને પડતો કરવાની કોશિશ કરી રહ્યો છે.
આ બાજુ છે દરિયો હે, દ્વારકાનો બેસ્ટ દરિયો. અને આ જે પુલ દ્વારકાનો મસ્ત શ્રી કૃષ્ણ ભગવાન મંદિર અને એમની તસવીર કેટલી મસ્ત છે, જોઈ શકો છો તમે. આ આપણી ફેમિલી છે. અહીંયા ફોટોગ્રાફી થશે તો બ્લોગમાં બન્યા રહેજો. અને આના પછી આપણે જવાનું છે શિવરાજપુર બ્રિજ. એ બીચ ઉપર એ મજા આવે છે નાસું અને ઘણી બધી મસ્તી કરવા પરિવાર સાથે. તો વિડીયોમાં બન્યા રહો અને મજા આવે તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરજો ચેનલને. જય દ્વારકાધીશ. અહીંયા કેટલી બોટિંગ ને બોટિંગ છે, કેટલી નાવડીઓ છે. અહીંયા આપણે આવી ગયા છીએ અહીંયા, બરોબર. જો અહીંયા ફોટોગ્રાફી ચાલુ છે. જો અહીંયા આ જો આ ટેણિયું જો આ. તો આ બાજુ પાછળ તમે જોઈ શકો છો ફોટોગ્રાફી ચાલુ છે. ત્યાં જઈશું શિવરાજપુર બ્રિજ. તો હવે ત્યાંનો નજારો જોઈએ, મોજ કરીએ, ઘણી બધી જલસા કરીએ. આ જુઓ ચાલુ ચાલુ બોર્ડ, ચાલુ બોર્ડ જુઓ, બોર્ડ કેવી ચાલુ જુઓ.
મોઢું બંધ કર, મોઢું બંધ કર, બંધ કર મોઢું.
બોર્ડ કેવી ચાલુ છે જોવો પાછળ. તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. નવા હોય તો ચેનલને અને સપોર્ટ કરજો કિરણ માસ્ટર બ્લોગ્સ ને.